હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. પાણીપુરીનું નામ પડતા જ બધાના મોઢામાં પાણી આવી જાય, પરંતુ રોજ રોજ તો પાણીપુરી નથી ખાઈ શકાતી, એટલે જ આજે હું તમારી સાથે પાણીપુરી ફ્લેવરના sev mamra લઈને આવી છું, જેને તમે રોજ ખાઈ શકો છો અને આ sev mamra ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે. તો ચાલો બધાને ભાવે તેવા એકદમ ચટપટા અને ટેસ્ટી panipuri flavour sev mamra બનાવવાની શરૂઆત કરીએ.
પાણીપુરી ફ્લેવરના મમરા બનાવવા માટે સૌથી પહેલાં એક મોટા વાસણમાં દોઢસોથી બસો ગ્રામ જેટલા મમરા લઈ લેશું અને હવે આ મમરાને ગેસની સ્લો ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા શેકી લેશું, જેથી મમરા એકદમ ક્રિસ્પી થઈ જાય. અને આ મમરાને શેકવા માટે હંમેશા જાડા તળિયાવાળું વાસણ લેવું, જેથી મમરા જલ્દી બળે નહીં. આ રીતે મમરાને ગેસ ઉપર શેકવાની જગ્યાએ તમે માઇક્રોવેવમાં પણ શેકી શકો છો. અને જો ઉનાળો હશે તો તો મમરા ફટાફટ શેકાઈ જશે, કેમ કે મમરા થોડા ક્રિસ્પી જ હશે. પણ જો ચોમાસાનો સમય હશે તો મમરા એટલા ક્રિસ્પી નહીં હોય. ઘણી વખત ચોમાસામાં ભેજ લાગવાના લીધે મમરા હવાઈ જાય છે, ત્યારે મમરા શેકાવામાં થોડી વાર લાગશે. થોડી વાર મમરાને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે મમરા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. એનો મતલબ છે કે આપણા આ મમરા સરસથી શેકાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ મમરાને સાઈડમાં રાખી દઈશું. ત્યાર પછી એક વાસણમાં તળવા માટે તેલ ગરમ મૂકીશું. તેલ મીડિયમ ગરમ થાય ત્યાર પછી અડધાથી પોણા વાટકા જેટલા મગફળીના બિયા લઈ તેને તેલમાં ઉમેરીને તળીશું. આ મગફળીના બિયાને તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો હોવી જોઈએ અને તેલ પણ વધારે ગરમ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું. આટલું તમે ધ્યાન રાખશો તો મગફળીના બિયા પરફેક્ટ તળાશે. બિયાને થોડી વાર તળ્યા પછી તે ફૂટવા લાગશે, એટલે કે તેના ઉપર ક્રેક દેખાવા લાગશે. આ રીતે બિયા ઉપર ક્રેક દેખાવા લાગે એનો મતલબ છે કે આપણા બિયા બરાબર રીતે તળાઈ ગયા છે. તો હવે આ બિયાને તેલમાંથી કાઢી લઈ બધું જ તેલ સરસથી નિતારી લઈ એક પ્લેટમાં લઈ લેશું.
ત્યાર પછી અહીંયા મેં એક મોટા વાટકા જેટલા ફુદીનાના પાન લીધા છે. આ ફુદીનાના પાનને ઝારામાં લઈ સતત ચમચા વડે હલાવતા હલાવતા તળી લેશું, જેથી કરીને ફુદીનામાં રહેલો બધો જ પાણીનો ભાગ બળી જાય અને મસ્ત ફુદીનાનો ફ્લેવર આવે. બધી વસ્તુને તળવા માટે તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ. થોડી વાર ફુદીનાના પાનને તળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેનો કલર ચેન્જ થઈ ગયો છે અને તે મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેમાંથી બધું જ તેલ નિતારી લઈ તેને પણ એક પ્લેટમાં કાઢી લેશું. અને ત્યાર પછી હવે એક મોટા વાટકા જેટલી ધાણાભાજી લઈ તેને પણ તળી લેશું. અહીંયા ધાણાભાજી, ફુદીનો અને મરચાંને ધોઈ સરસથી કોરા કરી લેવા, જેથી કરીને તેલમાં તળતી વખતે પાણી રહેવાના લીધે તેલ વધારે ઉડે નહીં, એટલે તેને બરાબર રીતે કોરા કરવા ખૂબ જ જરૂરી છે. ધાણાભાજીને થોડીવાર તળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ધાણાભાજી પણ એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે તેમાંથી પણ બધું જ તેલ સરસથી નિતારી લઈ તેને પણ ફુદીના સાથે જ પ્લેટમાં કાઢી લેશું. અને ત્યાર પછી અહીંયા જે લાંબા મરચાં આવે તે ત્રણથી ચાર મરચાંના કટકા લઈ લીધા છે. આ મરચાં પણ બરાબર રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લેશું. અહીંયા ધાણાભાજી, ફુદીના અને લીલા મરચાંનો તમે પાવડર પણ લઈ શકો છો, પણ અત્યારે ધાણા અને ફુદીનાની સિઝન છે અને તે મસ્ત ફ્રેશ મળે છે, એટલે મેં અહીંયા તાજા ધાણાભાજી, ફુદીનો અને મરચાં જ લીધા છે. તમે ઈચ્છો તો તેના પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. મરચાં તળાઈ ગયા પછી તેને પણ ફુદીનો અને ધાણાભાજી સાથે જ લઈ લેશું. હવે આ ત્રણેય વસ્તુને ઠંડી થવા માટે સાઈડમાં રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણે મમરાનો સ્પેશિયલ મસાલો તૈયાર કરશું. તો તેના માટે એક બાઉલમાં એક ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, એક ટીસ્પૂન જેટલો શેકેલ જીરું પાવડર, એકથી દોઢ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર. અહીંયા આ આમચૂર પાવડર તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત સફેદ છે. આ આમચૂર પાવડર મેં ગયા વર્ષે બનાવ્યો છે, છતાં પણ એકદમ સફેદ છે. જો તમારે આવો પરફેક્ટ આમચૂર પાવડર બનાવવો હોય તો તેની રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને હવે તેની સાથે જ એકથી દોઢ ટીસ્પૂન જેટલો છાશનો મસાલો ઉમેરીશું. આ છાશનો મસાલો પણ મેં ઘરે બનાવેલો છે. જો તેની રેસીપી પણ તમારે જોતી હોય તો તેની રેસીપી લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને આ છાશના મસાલાની જગ્યાએ તમે ચાટ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે લાસ્ટમાં વન ફોર્થ ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરીને બધા જ મસાલાને સરસથી મિક્સ કરી દઈશું. અને આપણો આ પાણીપુરી ફ્લેવર્ડ sev mamra બનાવવા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર છે.
હવે આ મસાલાને પણ આપણે સાઈડમાં રાખી દઈશું અને આપણે જે ધાણાભાજી, ફુદીનો અને મરચાં તળીને ઠંડા કરવા રાખ્યા હતા તે સરસથી ઠંડા થઈ ગયા છે. તો હવે તેને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું અને હવે આ ત્રણેય વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરી લઈ તેની એક પેસ્ટ તૈયાર કરીશું. તો ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી પીસાઈને તેની એક પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ પેસ્ટને પણ સાઈડમાં રાખી દઈશું અને આપણે જે મમરા શેક્યા હતા તે મમરાને લઈ લેશું. હવે તેમાં તળેલા મગફળીના બિયા ઉમેરીશું. આ મગફળીના બિયાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. અને ત્યાર પછી અહીંયા એક વઘારિયામાં મેં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે. હવે આ ગરમા ગરમ તેલમાં અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી તેને સરસથી મિક્સ કરી લેશું. અને તેની સાથે જ આપણે જે ફુદીના, ધાણાભાજી અને મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી તે ઉમેરી તેને તેલમાં સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી હવે તેમાં આપણે જે સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો હતો તે મસાલાને ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી દઈશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આ તેલને આપણે મમરામાં ઉમેરી દઈશું. આપણે પેસ્ટ જ્યારે તેલમાં ઉમેરીએ ત્યારે તેમાં તમને જો મરચાં બરાબર રીતે ક્રિસ્પી થયા હોય તેવું ના લાગતું હોય તો તેને તેલમાં થોડીવાર સાતળવા, જેથી તે વધારે ક્રિસ્પી થઈ જશે. અને હવે મમરામાં જરૂરિયાત પ્રમાણે સેવ ઉમેરીશું. અહીંયા મેં થોડી જાડી સેવ લીધી છે, તમે ઝીણી સેવ પણ લઈ શકો છો. અને આ સેવની રેસીપી તમારે જોતી હોય તો તેની રેસીપી લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. તો ચમચા વડે તેલવાળો મસાલો થોડો મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને હાથ વડે મિક્સ કરીશું. શરૂઆતથી જ આપણે જો હાથ વડે મિક્સ કરશું તો તેલ ગરમ હોવાના લીધે હાથ દાઝી જશે, એટલે આ રીતે પહેલાં મસાલાને થોડો ચમચા વડે મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેને આપણે હાથ વડે મિક્સ કરીશું. હળવા હાથે મસળીને મસાલાને મમરામાં મિક્સ કરવાથી મસાલો મમરા ઉપર સરસથી કોટ થઈ જાય છે અને આપણા એકદમ ટેસ્ટી અને ફ્લેવરફુલ sev mamra તૈયાર થશે. એટલે હંમેશા મસાલાને મિક્સ કરવા માટે આ રીતે હાથનો જ ઉપયોગ કરવો. મમરામાં મસાલો બરાબર રીતે મિક્સ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
હાથ વડે મસાલાને બરાબર રીતે મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે મસાલો મમરા ઉપર મસ્ત રીતે કોટ થઈ ગયો છે અને આપણા આ પાણીપુરી ફ્લેવરના sev mamra તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ મમરાનો કલર કેટલો મસ્ત આવ્યો છે, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો ચાલો ફટાફટ આ સેવ મમરાને સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. આ પાણીપુરી ફ્લેવર્ડ સેવ મમરાને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને એકથી દોઢ મહિના માટે સ્ટોર કરી શકો છો. આ sev mamra જેટલા મસ્ત યમ્મી દેખાય છે, ખાવામાં પણ એટલા જ ટેસ્ટી અને ચટપટા બન્યા છે. તો તમે પણ એક વખત આ પાણીપુરી ફ્લેવરના sev mamra જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાનાથી લઈને મોટા બધાને આ sev mamra ખૂબ જ ભાવશે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.